નવરાત્રિ પણ શાંતિપૂર્ણ થાય અને આવા કેસો અને ઘટના ન બને. અમે છેલ્લા 3 મહિનાથી સુરતના દરેક મોટા ગરબા આયોજકો અને શહેરી ગરબા આયોજકો સાથે સંપર્કમાં છીએ. રાષ્ટ્રીય બજરંગ દળની 400ની ટીમ આ બાબતે સતત 3 મહિનાથી કામ કરી રહી છે અને સીધા સંપર્કમાં છે. ક્યાંય પણ અમને આવા ગેરકાયદેસર ઇનપુટ મળશે તો પોલીસ તંત્રને જણાવવામાં આવશે અને એમને માર્ગદર્શન આપવામાં આવશે. કોઈ પણ વિધર્મીઓની એન્ટ્રી થશે તો જે ન થયું હશે એ પણ થશે. એટલે તંત્રએ ખૂબ સખત શબ્દોમાં આ સંદેશો આપ્યો છે અને તંત્ર આના માટે કામ કરી રહ્યું છે અને અમને આશા છે કે તંત્ર સંપૂર્ણ શાંતિપૂર્ણ નવરાત્રિનું આયોજન પૂર્ણ થાય એવી વ્યવસ્થા પણ ઊભી કરી રહ્યું છે.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની ઓફિસ છે, જે કાર્યાલય છે, એ કાર્યાલય પર ઓછામાં ઓછા 15થી 20 એવા કિસ્સાઓ અમને જોવા મળ્યા હતા કે લવ જેહાદ થયો હોય. તમામને અમે જેટલી અમારાથી મદદ થતી હતી એટલી પૂર્ણ કરી છે, દીકરીઓને સમજાવી છે અને જ્યાં જ્યાં જે જરૂરિયાત પડી છે તે કામ કરી અને દીકરીઓ લવ જેહાદનો શિકાર ન બને એવું અમે કાર્ય કરીએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.